Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
jamnagar જૂના રેલવે સ્ટેશન નજીક ગેલેક્સી ટોકીઝ પાસે રેલવે સાઇડિંગની જગ્યામાં બનેલી બાર દુકાનો પર મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું. આ આસામીઓ દ્વારા બે હજાર વીસમાં પણ પંદર દુકાનો ઊભી કરી હતી, જ્યારે તંત્ર દ્વારા તેમનું ડિમોલેશન કરેલું હતું. દબાણકારો દ્વારા અંદાજિત પંચાવનસો ચોરસ ફૂટ જગ્યા ઉપર ગેરકાયદેસર દુકાનો બનાવીને સરકારી જગ્યા પચાવી પાડી હતી, જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે. જોવાનું એ રહ્યું કે શું તંત્ર આવા ભૂમાફિયાઓ વિરુદ્ધ કોઈ કઠોર કાર્યવાહી કરશે કે પછી ફક્ત દબાણ દૂર કરીને સંતોષ માની લેશે.
કયા વિસ્તારમાં શું ડિમોલેશન કરવામાં, કેટલું?
ગેલેક્સી ટોકીઝની બાજુમાં રેલવે સાઇડિંગમાં કુલ બાર જેટલી દુકાનો કોઈ પણ જાતની મંજૂરી વગર બનાવી દેવામાં આવેલી હતી, જે આશરે સાડા પાંચ હજાર જેટલું બાંધકામ તેઓ દ્વારા કરવામાં આવેલું હતું. આ બાબતે નિયમાનુસાર જે કોઈ નોટિસો અને આદેશો કરવાના થતા હતા તે તમામ આદેશો કરી અને જે તે પાર્ટી છે એને આ જે કરેલું હતું કન્સ્ટ્રક્શન એ દૂર કરવા માટે જણાવવામાં આવેલું હતું, પણ તેઓ દ્વારા પોતાની રીતના દૂર ન કરતા આજરોજ મહાનગરપાલિકા દ્વારા આ બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અગાઉ બે હજાર વીસમાં આ જ જગ્યાએ પંદર દુકાનો તેઓ દ્વારા કોઈ પણ જાતની મંજૂરી વગર બનાવવામાં આવેલી હતી, જે તે સમયે પણ આ દુકાનો દૂર કરવામાં આવેલી હતી. હાલે એક હિટાચી અને ત્રણ JCB દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેમાં મહાનગરપાલિકાની અલગ અલગ શાખાઓ જોઈએ તો ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા, લાઇટ શાખા વગેરે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાલે હાથ ધરવામાં આવેલી છે અને બે થી ત્રણ કલાકમાં કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.